જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પાપમોચની એકાદશી મહત્ત્વ અને વ્રતકથા. ફાગણ વદ અગિયારસને મંગળવાર, તારીખ 25 માર્ચના દિવસે પાપમોચની એકાદશી છે. મંગળવારે પાપમોચીની એકાદશીના દિવસે સૂકો મેવો ધરાવવાનું મહત્ત્વ છે અને પીળું ફૂલ અર્પણ કરવાનું મહત્ત્વ છે. પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તથા જીવનમાં અશુભ તત્વોનો નાશ થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે તથા રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. વ્રત વિધિ: પાપમોચીની એકાદશીના દિવસે ઉપવાસ કરવો ઉત્તમ ગણાય છે અથવા તો એકટાણું કરવું. સવારમાં સ્નાન કરી અને બાજોઠ અથવા પાટલા ઉપર પીળું વસ્ત્ર પાથરવું અને તેના ઉપર ચોખાની ઢગલી કરી અને શ્રી કૃષ્ણ ભગવાનની છબી અથવા મૂર્તિ પધરાવવી. દીવો અગરબત્તી કરવા. ભગવાનને પીળા ચંદનનો ચાંદલો, ચોખા કરવા, પીળું ફૂલ અર્પણ કરવું. અબીલ ગુલાલ કંકુ પધરાવી અગરબત્તી, દીવો અર્પણ કરવા. નૈવેદ્યમાં સૂકા મેવા તથા પીળી મીઠાઈ ધરાવવી. આરતી કરવી. ત્યારબાદ ભગવાન વિષ્ણુના 108 કે 1008 નામ બોલવા અને એકાદશીની કથા વાંચવી. બપોરે નિંદ્રા કરવી નહીં. રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરવું. આમ વ્રત કરવાથી પાપનું મોચન થાય છે અને નવગ્રહની શાંતિ મળે છે. પાપમોચીની એકાદશી એટલે પાપોનો નાશ કરતી એકાદશી, જે દર વર્ષે ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં મનાવવામાં આવે છે. અન્ય એકાદશી તિથિઓની જેમ આ એકાદશી પણ ખૂબ જ મહત્વપૂર્ણ અને લાભદાયક માનવામાં આવે છે. પાપમોચીની એકાદશીનો અર્થ થાય છે પાપોનો નાશ કરતી એકાદશી. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે. કહેવાય છે કે આ એકાદશીના દિવસે કોઈની સાથે ખોટું કે ખરાબ બોલવું નહીં, નહીંતર વ્રત અને પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. પાપમોચીની એકાદશીનું વ્રત રાખવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ પાપમોચીની એકાદશી છે. આ એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી અને તેની કથા વાંચવાથી તથા તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. તો ચાલો પાપમોચીની એકાદશીની કથા સાંભળીએ. પુરાતન કથાઓ અનુસાર એક સમયની વાત છે કે ચૈત્રરથ નામનું એક અતિ સુંદર અરણ્ય હતું, જ્યાં ચૈવન ઋષિના પુત્ર મેધાવી ઋષિ તપસ્યા કરતા હતા. આ જ અરણ્યમાં દેવરાજ ઇન્દ્ર ગંધર્વો, અપ્સરાઓ અને દેવતાઓ સાથે વિહાર કરતા હતા. મેધાવી ઋષિ ભગવાન શિવના ઉપાસક હતા, જ્યારે અપ્સરાઓ શિવદ્રોહી કામદેવના વશમાં હતી. એક દિવસ કામદેવે મેધાવી ઋષિની તપસ્યા ભંગ કરવાની યોજના બનાવી. તેના માટે તેણે મંજુઘોષા નામની અપ્સરાને મેધાવી ઋષિની તપસ્યા ભંગ કરવા માટે મોકલી. મંજુઘોષાએ પોતાના નૃત્ય, ગીત અને સૌંદર્યથી મેધાવી ઋષિનું ધ્યાન ભંગ કરી દીધું. મેધાવી ઋષિ પણ મંજુઘોષાના રૂપ સૌંદર્યથી મોહિત થઈ ગયા અને બંનેએ લાંબા સમય સુધી એકસાથે સમય વિતાવ્યો.
અગ્નિ સમાન વીતેલા વર્ષો બાદ એક દિવસ જ્યારે મંજુઘોષાએ પાછા જવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે મેધાવી ઋષિ સત્યના બોધથી ચકિત થઈ ગયા. તેઓ સમજ્યા કે તેમની તપસ્યાનું ફળ ગુમ થઈ ગયું છે. ગુસ્સામાં આવીને તેમણે મંજુઘોષાને પિશાચિની બનવાનો શ્રાપ આપી દીધો. શ્રાપ સાંભળીને અપ્સરા અત્યંત દુઃખી થઈ અને ઋષિ સમક્ષ ક્ષમા માંગવા લાગી. તેમણે શ્રાપથી મુક્ત થવાનો ઉપાય પૂછ્યો, ઘણી બધી વિનંતી કરી. મેધાવી ઋષિએ તેને પાપમોચીની એકાદશીનું વ્રત કરવાનું કહ્યું. તેણે સમજાવ્યું, આ વ્રત કરવાથી તેના બધા પાપોનો નાશ થશે અને ફરીથી તે પોતાના મૂળ રૂપમાં આવી શકશે. આ રીતે મેધાવી ઋષિ પોતાના પિતા મહર્ષિ ચૈવન પાસે પહોંચ્યા અને સમગ્ર ઘટના જણાવી. તેમના પિતાએ જણાવ્યું કે પુત્ર, તું પણ આ શ્રાપ આપીને પાપનું ભાગીદાર બન્યો છે, એટલે તું પણ પાપમોચીની એકાદશીનું વ્રત કર. મહર્ષિ ચૈવનની સલાહ પ્રમાણે મેધાવી ઋષિ અને અપ્સરા મંજુઘોષાએ પાપમોચીની એકાદશીનું વ્રત કર્યું, જેના ફળ સ્વરૂપ અપ્સરાએ શ્રાપમાંથી મુક્તિ મેળવી અને મેધાવી ઋષિ પણ પોતાના અજાણ્યા પાપોથી મુક્ત થયા. ત્યારબાદ પાપમોચીની એકાદશીનું મહત્વ ખૂબ જ વધી ગયું. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.